ગઢડા તાલુકાના ઇંગોરાળા ખાલસા ગામે બોટાદના પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ. મોટી સંખ્યામાં ગ્રામજનો રહ્યા ઉપસ્થિત. બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જેન્સી રોયની સૂચનાથી ગઢડા તાલુકાના ઇંગોરાળા ગામે બોટાદ પ્રાંત અધિકારી આરતી ગોસ્વામીના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજવામાં આવી હતી. આ રાત્રિ સભામાં માપણી અંગેના વિવિધ પ્રશ્નોનો ડીઆઈએલઆર કચેરી દ્વારા ગામમાં ઝુંબેશ સ્વરૂપે નિકાલ દ્વારા કરવાનું આયોજન કરેલ છે. તેનો મહત્તમ લાભ લેવા તથા રેશન કાર્ડ કેવાયસી કરાવવા તેમજ ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી શરૂમાં છે, તેનો અચૂક લાભ લેવા ગ્રામજનોને અપીલ કરવામાં આવી હતી. રાત્રિ સભામાં ઇંગરોડાના ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારીને ગામના એપ્રોચ રોડ નિર્માણ જેવા કેટલાક પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેની જે તે વિભાગોએ તાકીદે પૂર્ણ કરવા અધ્યક્ષસ્થાનેથી સૂચના કરવામાં આવી હતી. સાથોસાથ ગામના નિરાધાર વૃદ્ધ સહાયના લાભાર્થીઓને સ્થળ પર જ સહાય મંજૂરીના હુકમની નકલ આપવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા મામલતદાર સિદ્ધરાજસિંહ વાળા દ્વારા વિસ્તારની સમજૂત કરવામાં આવ્યા હતા. ગઢડાના ઇંગોરાળા ગામે યોજેલ રાત્રિ સભા અંતર્ગત ગઢડા મામલતદાર સિદ્ધરાજસિંહ વાળાએ મીડિયાને માહિતી આપી હતી. News nine Gujarati, Botad.
ઇંગોરાળા ખાલસા ખાતે સોળ તારીખના રોજ પ્રાંત અધિકારી શ્રી બોટાદના અધ્યક્ષ સ્થાને ગ્રામ સભાનું આયોજન, રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગ્રામ સભામાં વિવિધ ડિપાર્ટમેન્ટ દ્વારા જે કંઈ યોજનાકીય માહિતી હોય તે ગામ લોકોને સમજૂત કરવામાં આવ્યા. તેમજ ગામ ઇંગોરાળા ખાલસા એ રીસર્વે માપણીમાં મોડલ તરીકે લેવામાં આવેલ છે. તેમાં ડીએલઆરસી દ્વારા લોકોને પોતાના માપણી અંગે સમજૂત કરવામાં કે કેમ કે પોતાની હદ નિશાનો અને દર્શાવવા એ માટે લોકો પોતે પોતાના સ્થળે હાજર રહે તે માટે સમજૂત કરવામાં આવ્યા અને વિવિધ પ્રશ્ન ગામ લોકો દ્વારા રજૂ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી, જેમાં રોડ બાબતેની રજૂઆત થઈ છે અને એક હામાપટ તળાવ ભરવા બાબતેની રજૂઆત થઈ છે. તે અમે જે તે ડિપાર્ટમેન્ટને લગત અધિકારીઓને આ બાબતે સૂચના આપવામાં આવેલ છે. પ્રાંત અધિકારી શ્રી દ્વારા વિવિધ પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ કરવામાં આવ્યું. તેમજ અત્રેથી વૃદ્ધ વૃદ્ધ પેન્શન તેમજ વિધવા સહાયના બે કેસો મંજૂર કરવામાં આવેલા, તે પ્રાંત અધિકારી શ્રી હસ્તે ત્યાં સ્થળ પર રૂબરૂ આપવામાં આવેલ છે.